તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને હાલ જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તે કયા કયા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, કયા કયા વિસ્તારોમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ વરાપ કેટલા લાંબા સમય સુધી ચાલવાની છે, આ વરાપ બાદ કઈ તારીખથી નવો રાઉન્ડ શરૂ થવાનો છે, ખેતીલાયક માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આ માહિતી લઈને ગુજરાતના આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે અપડેટ આપવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ પડવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી નકશા દ્વારા જે જાહેર કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા હાલના વરસાદ અને વરાપ વિશેની જે માહિતી આપવામાં આવી છે, આ વરાપ કયા કયા વિસ્તારોમાં જોવા મળવાની છે, કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે, તેમજ આ વરાપ કેટલા લાંબા સમયગાળા સુધી ચાલવાની છે, તો વળી આ વરાપ બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કઈ તારીખથી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તેના વિશેની જે માહિતી આપવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 56 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્યારે આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ ફરી એકવાર નવી નકોર આગાહી જણાવી છે. મિત્રો, જેમાં તેમણે જણાવ્યું કે આગામી કઈ તારીખ સુધી વરાપ જોવા મળશે અને એ પછી ક્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીની અંદર એક પછી એક સિસ્ટમ બની રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો 3 જુલાઈથી લઈને અને આજ દિવસ સુધી સતત વરસાદ પડી રહ્યા છે. જો કે આજથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ચોક્કસથી ઘટાડો થયો છે અને હવે આગામી 2 દિવસની અંદર આ વરસાદ બંધ થાય અને આપણે એક સારી એવી તરફ મળે એટલે કે વરાપ મળે તેવી શક્યતા તેમણે જણાવી. એકાદ અઠવાડિયાની વરાપ મળે તેવી શક્યતા છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનીને પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે.
અરબ સાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ 13 જૂનના રોજ બની હતી અને ત્યાર પછીથી અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ સક્રિય નથી બની. અત્યાર સુધી જેટલો વરસાદો પડ્યા છે તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડીની અંદર બનતી હતી અને બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી, જેને કારણે આપણે સતત અત્યાર સુધી વરસાદ નોંધાયા. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે અત્યારે છેલ્લો રાઉન્ડ પૂર્ણતાને આરે છે. આ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી હતી. એવી જ રીતે અત્યારે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે અને આ સિસ્ટમ છે તે અત્યારે પશ્ચિમ દિશામાં ચોક્કસથી ગતિ કરી રહી છે. મિત્રો, આ સિસ્ટમ છે એ ઓડિશા થઈ અને મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ સુધી આવશે તો ત્યાર પછી તે તમામ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવીને પશ્ચિમ દિશામાં ગતિ કરીને ગુજરાત ઉપર આવી હતી, પણ આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ગતિ કરશે, એટલે કે રાજસ્થાનના ઉત્તર ભાગો છે, યુપીના ભાગો, દિલ્હીના ભાગો, આ તરફ આ સિસ્ટમ આગળ નીકળી જશે, જેને કારણે અત્યારે જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમની કોઈ જ અસર છે એ ગુજરાતમાં થાય તેવી શક્યતા હાલ દેખાતી નથી. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ અત્યારે ચોક્કસથી પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે, પણ એ મધ્યપ્રદેશ ઉપર આવી અને યુપી અને દિલ્હી તરફ આગળ નીકળે તેવી શક્યતાઓ છે. એટલે આવનારા દિવસોમાં બંગાળની ખાડીની આ એક સિસ્ટમ છે એ ગુજરાતની અસર નહીં કરે. ખાસ કરીને આપણે 12 તારીખથી ચોક્કસથી વરાપનો માહોલ જોવા મળી શકે છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાતમાં વરસાદ આવવાના નથી, જેની રીતે ખેડૂત ભાઈઓ અત્યારે વરાપની રાહ જોઈને બેઠા છે. વરાપ ચોક્કસથી હવે આપણે મળવાની છે. આગોતરા અનુમાન તરીકે નેક્સ્ટ રાઉન્ડ એટલે કે લગભગ 20થી લઈને 21 જુલાઈ સુધી ચાલુ થાય તેવી શક્યતાઓ છે. એ રાઉન્ડ પણ લાંબો ચાલશે અને સારા વરસાદો નોંધાશે તેવું આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. હવે મિત્રો, ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એટલે કે અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 22 જુલાઈથી લઈને 30 જુલાઈ સુધીમાં જળબંબાકાર થવાનો છે. આ સમયગાળા દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે જુલાઈ 12 સુધી ગુજરાતમાં વરસાદના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી જાય. તેમણે ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં એક મોટું વહન બનતું હોવાનું અને મોન્સૂન ટ્રફમાં થતા ફેરફારોને કારણે આ વરસાદ આવશે તેવું જણાવ્યું. જુલાઈ 12 સુધીમાં દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે.
અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે 22થી લઈને 30 જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈને 2થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. તો 9 જુલાઈથી લઈને 15 જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી તેમણે જણાવી છે.